આજે તમને આપણે ગરમીની ઠંડી ઠંડી Lassi ટ્રાય કરાવીએ, એટલે ઠંડી થઈ જશો.
શું વાત છે! તો ભાઈ બનાવી દો ત્યારે જબરજસ્ત Lassi. અને શું ઓફરમાં કંઈ લાવ્યો છો લસ્સીમાં કે પછી એમને જ આલવાની છે?
ના, એક સાથે એક ફ્રી છે Lassi.
શું નાખશો ઉપર? ડ્રાયફ્રૂટ નાખવાનું છે?
આપણે ડ્રાયફ્રૂટ છે, અંદર બી નાખેલું છે અને ઉપરથી બી અમે નાખીને આપીએ છીએ,
ડ્રાય ફ્રૂટ છે.
બરોબર છે.
એટલે કસ્ટમર ઠંડી તો થાય અને હેપી બી થઈ જાય.
શું વાત છે ભાઈ, જોઈ લો અમને.
यानी सोने पे सुहागा हो गया है ना।
લો.
देख लो,
ચલો ભાઈ, આ લસ્સીનો ગ્લાસ તમે હે ને, આ તો તમને ફ્રી મળી જવાનો છે ને?
હા, ફ્રી આપવાનો. આપણે પંજાબી Lassi લાયા છે.
પંજાબી Lassi લાવ્યો છો, બરોબર છે.
હા,
તો વચ્ચે હમણાં સ્ટોલ કેમ બંધ હતો તમારો?
મારા લાડી દબાનારા લઈ ગયા હતા એટલા માટે બંધ હતી.
અચ્છા, એટલા માટે બંધ હતો, બરોબર છે.
હા,
તો તમે પહેલાંથી શું શું આપો છો? શું શું પહેલાં શું શું સેલ કરતા હતા?
પહેલાં પહેલાં મોમોસ હતું, પછી બટાકા ઉમળા હતું, પછી ફ્રેન્ચ ફ્રાય, મેગી.
હા,
અત્યારે નવી વસ્તુ લાયા છે, Lassi લાયા, પંજાબી Lassi.
બરોબર છે. હા, અને સાથે કોણ છે તમારી?
મારી વાઈફ છે.
અચ્છા, તો મેડમ તમે પણ સાથે જ હોય છો, હેલ્પ કરો છો સાથે?
આજે તમને આપણે ગરમીની ઠંડી ઠંડી Lassi ટ્રાય કરાવીએ, એટલે ઠંડી થઈ જશો.
શું વાત છે! તો ભાઈ બનાવી દો ત્યારે જબરજસ્ત Lassi. અને શું ઓફરમાં કંઈ લાવ્યો છો લસ્સીમાં કે પછી એમને જ આલવાની છે?
ના, એક સાથે એક ફ્રી છે Lassi. એક મોટો, હા, એક મોટો ગ્લાસ છે, એક નાનો ગ્લાસમાં છે.
એક સાથે એક Lassi ફ્રી? અચ્છા, મોટા ગ્લાસ સાથે નાનો ગ્લાસ ફ્રી આલવાનો કે શું છે?
ફ્રી આપવાના. મારું બોર્ડ અહીંનું છે.
હા, પણ પ્રોપર તો બિલોંગ તો ત્યાંથી જ કરો ને મેન, તો એ સ્ટાઇલમાં Lassi મળી જશે ને અહીંયા તો?
બેસ્ટ. હા હા, આરામથી આરામથી. અમે ઘરે બનાવીએ છીએ Lassi.
બરોબર છે.
માં કઈ વસ્તુ નહીં, પાવડર નહીં, કંઈ નહીં, ઓનલી પંજાબી અમૃતસરી
ઓરિજિનલ Lassi આવશે તમને, પ્યોર દહીં, એટલે ઘરનું અમે વાપરીએ છીએ, એકદમ પ્યોર ઘરે જમાવું છું અને ત્યાં જ બનાવીને આપું છું.
હા હા,
કંઈ એમાં કંઈ જ નહીં નાખતી નથી હું.
બરોબર. ચલો, Lassi તો તમે ઘણી જગ્યાએ પીધી હશે, પણ આ પ્રોપર તમને Lassi બનાવીને આપે એકદમ. અને આ શું રેડ્યું સાહેબ આપણે?
Lassi છે.
અને આ તમારે ડાયરેક્ટ બનાવેલી જ છે કે?
ના, બનાવેલી છે.
અચ્છા, એવું છે, બરોબર છે. ઓહો, આ આખો ગ્લાસ 60 રૂપિયા આપી દેવાનો અને બીજો સાથે?
બીજો સાથે આના સાથે ગ્લાસ.
અચ્છા, એની સાથે આ લસ્સીનો ગ્લાસ બિલકુલ ફ્રી આપી દેવાનો છે.
હા, ફ્રી આપી દેવાનું.
શું વાત છે ભાઈ! આ ભાઈ તો તમને લોસ નહીં થાય?
ના.
આ ગ્લાસ તમે ફ્રી આપો આવી ગરમીમાં, બરોબર? તમને લોસ નહીં થાય તમને?
નહીં, વધારે નહીં જોઈએ અમને, ખાલી કસ્ટમરને ખુશ કરવાનું છે બસ.
એવું છે?
હા હા,
શું વાત છે, તારે આપી દો.
આપવાનું ને એકલું Lassi કેવી રીતે અપાય?
બરોબર છે. જોઈ લો ભાઈ, આમાં શું નાખશો ઉપર? ડ્રાયફ્રૂટ નાખવાનું છે?
આપણે ડ્રાયફ્રૂટ છે, અંદર બી નાખેલું છે અને ઉપરથી બી અમે નાખીને આપીએ છીએ,
ડ્રાય ફ્રૂટ છે.
બરોબર છે.
એટલે કસ્ટમર ઠંડી તો થાય અને હેપી બી થઈ જાય.
શું વાત છે ભાઈ, જોઈ લો અમને.
यानी सोने पे सुहागा हो गया है ना।
લો.
ચલો ભાઈ, આ લસ્સીનો ગ્લાસ તમે હે ને, આ તો તમને ફ્રી મળી જવાનો છે ને?
હા, ફ્રી આપવાનો.
અને આ ગ્લાસના કેટલા આપવાના છે આપણે?
60 રૂપિયા.
ખાલી 60 જ રૂપિયા આપવાના છે. અને આટલો મોટો ગ્લાસ કેટલા ગ્રામ હશે આશરે આમ?
2.5 મિલી હશે તમારું કમસે કમ.
250 ગ્રામ જેવો હશે. શું વાત છે ભાઈ, જોઈ લો.
હા, એટલું.
આપણે સ્વિગી ઝોમેટોના નામ છે સ્વિગી ઝોમેટો પર?
અમૃતસરી મોમોસ.
અચ્છા, અમૃતસરી મોમોસ છે એના પર?
હા, છે ને.
બરોબર છે. અને આપણે કઈ જગ્યાએ આવવાનું રહેશે? તમારી મુલાકાત કરવી હોય Lassi લેવા માટે કઈ જગ્યાએ આવવાનું રહેશે આપણે?
આપણે શાસ્ત્રીનગર.
અને તમારો ટાઈમિંગ શું છે? શાસ્ત્રીનગર કઈ જગ્યાએ?
આપણે શાસ્ત્રીનગર 33 નંબર શોપ નંબર છે, સરદાર પટેલ નગર.
બરોબર છે.
અંકુરથી આગળ છે બસ.
બરોબર છે. તો તમારો આપણે ટાઈમિંગ શું છે? ટાઈમિંગ?
4થી 12. નહીં, 4થી 1, 4થી 1 છે.
4થી રાતના 1 વાગ્યા સુધી? એટલે બપોરે 4થી રાતના 1.
હા, રાત્રે 1 વાગે, રાત્રે 1 વાગે.
બરોબર છે.
આપણે બસ આ જ કહેવાનું છે કે આખું Ahmedabad બી ફરી લેશો ને તમે, તોય આવી Lassi ક્યાંય નહીં મળે અને આવી ઓફર તો ક્યાંય નહીં મળે તમને. ટેસ્ટમાં બેસ્ટ અને પંજાબી lassi is the best.
Okay.